ધરમપુરના બિલધા ગામે 17 વર્ષીય યુવાને અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ 9 જૂન રવિવારના રોજ 4 કલાકની ધરમપુર પોલીસ મથકેથી આજરોજ સોમવારના મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના બિલધા ગામે 17 વર્ષીય યુવાને અગમ્ય કારણોસર ઘરની પાછળના ભાગે આંબાની ડાળી ઉપર નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ધરમપુર તાલુકાના બિલધા ગામે આંબાપાડા ફળિયા ખાતે રહેતા રોહિત ઉર્ફે લાલુ ગંગારામ પાડવી, ઉંમર વર્ષ 17, કે જેઓ અગમ્ય કારણોસર ઘરની પાછળના ભાગે આવેલા આંબાની ઝાડ ઉપર નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવતા રસિક સીતારામ પાડવીએ ધરમપુર પોલીસ મથકે નોંધ કરાવી હતી.